મુંબઈ બાદ વડોદરામાં ગણેશોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે, ત્યારે ગઈકાલે છાણી વિસ્તારમાં ક્રિષ્ના ગ્રુપ તેમજ નીશીત અમીન દ્વારા ગણેશજીની ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અતિ ભારે વરસાદથી પૂરની પરિસ્થિતિમાં વડોદરાના હાલ બેહાલ થયા હતા. વડોદરા ઉત્સવપ્રિય નગરી પણ કહેવાય, ત્યારે ગણેશ ઉત્સવ પણ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. પૂરના પાણી ઓસરતા જ હવે ધીમે ધીમે ગણેશોત્સવનો રંગ જામી રહ્યો છે. ગઈકાલે ક્રિષ્ના ગ્રુપ તેમજ છાણી વિસ્તારના યુવા અગ્રણી નીશીત અમીન દ્વારા છાણી વિસ્તારમાં ગણેશજીની શાહી સવારીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ડીજેના તાલે યુવાધન હિલોળે ચડ્યું હતું. તેમાં મુખ્ય મોટી મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર હતી. સાથે સ્થાપના મૂર્તિને અનોખી રીતે જેસીબીમાં લાવવામાં આવી હતી. સાથે જ વડોદરામાં ન થયું હોય તેવું ઇવેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં છાણી વિસ્તારના ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અમે ચાર પણ તમારા લોકોને તો સારું હતું અમારા કરતા. તો ના હોય તો ઉમેરો તો બાઈક બાજુ અમારે તો રાખવું નહીં ને.
સૌપ્રથમ સૌને મારા જય ગણેશ. છેલ્લા પંદર વર્ષથી મારા અને મારા યુવા મિત્રો દ્વારા સુંદર સવારીનું આયોજન કરવામાં આવે છાણી ગામમાં, અને આ સોળમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરીએ છીએ. અને આજે અમારું આગમન રાખ્યું હતું, જેમાં સૌ યુવા તથા વડીલોએ ભાગ લીધો છે. મોટા ભાગે એક શ્રદ્ધા અને આસ્થાથી, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે અમારા દ્વારા છાણી ગામમાં આગમન રાખવામાં આવ્યું હતું, તેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવા તથા વડીલોએ ભાગ લીધો છે શ્રદ્ધા અને આસ્થા રૂપે, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.